કરીએ તો કથાકાર રાજુગીરી દ્વારા કરવામાં આવેલી કોળી સમાજની ટીકા ટિપ્પણી મુદ્દે કોળી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે આ અંગે અખિલ ભારતીય કોળી સમાજના Gujarat રાજ્યના પ્રમુખ ઋત્વિક મકવાણાનું નિવેદન સામે આવ્યું હતું. તેમણે રાજકીય ષડયંત્રથી વિવિધ સમાજની ટીકા ટિપ્પણીઓ થતી હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમણે ટીકા ટિપ્પણીઓ મામલે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
જ્યારે આજે વ્યાસપીઠ ઉપરથી કોળી અને ઠાકોર સમાજ માટે આવા પ્રકારનું નિંદનીય નિવેદન આપવામાં આવ્યું છે, ત્યારે સરકાર પાસે અને ન્યાયતંત્ર પાસે પણ અમે માગણી કરવાના છીએ કે આ પ્રકારના નિવેદનો જાણી જોઈને કોઈ ષડયંત્રના ભાગરૂપે આપવામાં આવી રહ્યા છે. નિવેદન આપનારા જે લોકો છે એ લોકોની આંતરિક કોઈ સાંઠગાંઠ છે કે કેમ, એની પાછળ કોઈ ઈરાદો છે કે કેમ, ક્યાંક ને ક્યાંક સંવિધાન તરફથી જે અધિકારો કોળી ઠાકોર સમાજને, એસસી એસટી દલિતોને જે આપવામાં આવ્યા છે એને હટાવવા માટેનો પ્રાયોગિક ધોરણે પ્રયાસ થઈ રહ્યો છે.